નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ આપણી એન્જલની રાઇડિંગ. આપણે એક વર્ષ પહેલાં એન્જલને સ્ટાર્ટ કરતા હતા ત્યારે આ વિડીયો અપલોડ કરેલો હતો. ત્યારે બધા મિત્રોએ અલગ અલગ કોમેન્ટ કરી હતી. કોઈ મિત્ર કહેતા હતા 30 ચાલ છે, કોઈ કહેતા હતા 32 ચાલ છે. અમુક મિત્રોનું કહેવાનું એવું હતું કે સફેદ કલર છે તો રેવલની આશા બહુ ન હોય આની. અમે પણ જ્યારે રેવલમાં સ્ટાર્ટ કરી હતી ત્યારે આટલી ચાલ નીકળશે એવી કોઈ આશા નહોતી. સફેદ કલર છે, સફેદ કલરમાં બહુ ચાલની આશા ન હોય. વરઘોડા માટેની ઘોડી છે, પણ સારી ચાલે. કેટલી ચાલે છે, કેવી ચાલે છે મિત્રો તમે જણાવજો આમાં. મિત્રો, આ રેવલ ચાલ કઈ રીતની છે? ચોખ્ખી હાલે કે કોઈ અલગ બીજી હાલ હાલે છે, ત્રાટ હાલે? તો તમે અત્યારે આમાં જોઈ શકો છો. જો કંઈ ફેરફાર હોય તો કોમેન્ટ કરીને જણાવશો. હમણાં તમને એના ડાબાનો અવાજ આવશે, રોડ માથે હાલે એનો. તો અવાજ માથે પણ જે જૂના અનુભવી છે એને બધાને ખબર પડી જાય કે ખોટી હાલ છે કે વ્યવસ્થિત હાલે છે. ડાબાના અવાજ ઉપર ખબર પડી જાય. આપણે તો આમાં નવા નવા સહી, બહુ અનુભવ નથી કોઈ એવો, પણ જે જૂના અનુભવી માણસો છે એને બધાને ખબર પડી જાય કે આ કઈ રીતની હાલે છે, ખોટી હાલે, સાચી હાલે, ત્રાટ હાલે. તો ડાબાના અવાજ ઉપર ખબર પડી જાય. તો મિત્રો જરા જોઈને જણાવશો. ઓ ભીની ઘોડા ભલા ડાબા ઉપડ્યા. એક સખી બીજી સખીને પૂછે કે આવી મેઘ ભીની મુશ્કેલ ભોમની માથે આવા ભલા ઘોડા પર ચડીને ઉપર તે ડાબલે આ અસવાર ક્યાં જતા હશે? સામેથી બીજી સખીનો જવાબ મળે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગે, કાં પોતાની મૃગમય સ્ત્રીને મળવા ને કાં સંગ્રામ ખેડવા. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સરસંગી નાર, સર્જન હારે સર્જ્યા તીનું રતન સંસાર. પ્રભુએ ત્રણ રત્નો સંસારમાં સર્જ્યા છે. કોઈ તેજી ઘોડી, કોઈ સુરવીર પુરુષ ને કોઈ એને શોભનારી સુલક્ષણી નારી. ત્રણને મેળે પ્રભુ જ મેળવી શકે. ભલ ઘોડા વલવંકડા, હલ બાંધવા હથિયાર, જાજા ઘોડામાં જીકવા મરવું એક જ વાર. ભલા ઘોડા સવારી કરનાર હોય, શિર પર વાકડિયા વાળ હોય ને અંગે બાંધવા હથિયાર હોય, પછી બહોળા શત્રુ ઘોડે સવાર પર ત્રાટકવાનું હોય તો પછી ભલે મોત આવે, મરવું તો એક જ વાર છે ને.